Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સોળમા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત યોહાકીમ અને સંત આન્નાના પર્વો ઉજવે છે. જો આપણું જીવન અન્યને ઉપયોગી નહીં હોય તો ન્યાયના દિવસે આપણે પણ જંગલી ઘાસની જેમ અગ્નિમાં જવું પડશે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય તેર, કડી ચોવીસથી ત્રીસ.
ઈસુએ લોકો આગળ આ બીજી દ્રષ્ટાંત કથા રજૂ કરી.
ઈશ્વરના રાજ્યને આવી ઉપમા આપી શકાય. એક માણસે પોતાના ખેતરમાં સારા બી વાવ્યા, પણ બધા ઊંઘતા હતા ત્યારે એનો દુશ્મન આવીને ઘઉં ભેગું જંગલી ઘાસ વાવીને ચાલ્યો ગયો. પણ જ્યારે ઘઉં મોટા થયા અને કણસલા બેઠા ત્યારે ઘાસ પરખાયું. એટલે એ ખેડૂતના માણસોએ આવીને તેને કહ્યું, મોટા ભાઈ, તમે ખેતરમાં સારા બી નહોતા વાવ્યા, તો પછી આ ઘાસ ક્યાંથી આવ્યું? તેણે કહ્યું, એ કોઈ દુશ્મનનું કામ છે. એના માણસોએ કહ્યું, તો અમે જઈને ઘાસ ભેગું કરી લઈએ. તેણે કહ્યું, ના, ઘાસ ભેગું કરવા જતાં તમે ઘઉં પણ કદાચ ઉખાડી નાખશો. લણણી સુધી ભલે બંને સાથે મોટા થતા. લણણી વખતે હું લણનારાઓને કહીશ કે પહેલાં ઘાસ ભેગું કરી બાળવા માટે તેના ભારા બાંધો, પછી ઘઉં મારા કોઠારમાં ભરો.
Sneh na Spandan, Spandan.
ખેતરમાં ખેડૂત ઘઉં જ વાવે, ઘાસ નહીં. એ જ પ્રમાણે મને જીવન આપનાર મારા જીવનદાતા પ્રભુ સદ્ગુણો જ વાવે, દુર્ગુણો ના વાવે. પણ ખેતર પાસે જેમ ઘઉં ઉગાડવાની ક્ષમતા છે તેમ જંગલી ઘાસને ઉગાડવાની ક્ષમતા છે. તે જ રીતે પ્રભુએ વાવેલા ગુણોને વિકસાવવાની ક્ષમતા છે. તે જ પ્રમાણે મારામાં વાવવામાં આવેલા દુર્ગુણો વિકસાવવાની પણ ક્ષમતા છે. ઘાસ વાવનાર ખેડૂતનો દુશ્મન છે તેમ મારામાં દુર્ગુણો વાવનાર પ્રભુનો દુશ્મન એટલે કે શૈતાન છે. ખેતર પાસે પોતાની નિર્ણય શક્તિ નથી, એટલે કે જો ખેતરમાં ઘઉં ઉગાડવામાં આવે તો ખેતર ઘઉંનો પાક આપશે અને જો ઘાસ ઉગાડવામાં આવે તો ઘાસના ભારા આપશે.
હું ખેતર જેવો નથી. મારી પાસે મારી પોતાની નિર્ણય શક્તિ છે. હું શેતાનને ના કહી શકું છું. મારા સ્નાન સંસ્કાર વખતે મેં શેતાનને ના પાડવાની પ્રતિજ્ઞા કરી છે. દર વર્ષે પાસખા જાગરણની વિધિમાં શેતાનને ના પાડવાની મારી પ્રતિજ્ઞાનું પુનરુચ્ચારણ કરું છું, પણ પછી હું એ પ્રતિજ્ઞાનો ભંગ કરું છું. ઈસુ માનવ બન્યા. ઈસુ પર શેતાને આક્રમણ કરવા માંડ્યું, પણ ઈસુ તો પોતાની પ્રતિજ્ઞામાં અડગ જ રહ્યા. ઈસુ મને શીખવે છે કે જો હું પણ નક્કી કરું તો હું શેતાનની સામે ના ઝૂકું, પણ હું એવો નિર્ણય કરતો નથી. દ્રષ્ટાંત કથામાં ખેડૂત લણણી સુધી રાહ જોવામાં માને છે. ખેડૂતની ચિંતા છે કે ઘાસ ઉખેડતા ભૂલના માર્યા ઘઉં પણ ઉખડી જાય. ઘઉંની આ ખેડૂતને એટલી ચિંતા છે કે ઘાસને ઠેઠ અંત સુધી ટકાવી રાખવા ખેડૂત તૈયાર થાય છે. ઈસુ મારામાંથી દુર્ગુણો ખેંચી કાઢતા નથી. દુર્ગુણો ખેંચતા એકાદો સદ્ગુણ ખેંચાઈ જાય એવી ઈસુને ચિંતા છે. ઘઉં તો ક્યારેય ઘાસ થવાનું નથી, પણ મારા દુર્ગુણો મારામાં કેટલાક સદ્ગુણો પેદા કરી શકે છે. મારા દુર્ગુણોને કારણે મારામાં નમ્રતા પેદા થઈ શકે છે. મારા દુર્ગુણોને કારણોસર હું પ્રભુ પર વધુને વધુ આધારિત બનતો જઈ શકું છું. મારા દુર્ગુણોને કારણે હું એવા જ દુર્ગુણો ધરાવતા અન્ય માનવો પ્રત્યે સહાનુભૂતિ અનુભવી શકું છું. પણ એક સમય તો આવશે જ્યારે મારા જીવનમાંથી ઈસુ બધા જ દુર્ગુણો ઉખાડી નાખશે અને તેને બાળી મૂકશે અને મને સ્વર્ગના દરબારમાં લઈ જશે. ઈશ્વરનું રાજ્ય એટલે જ્યાં ઈશ્વરની યોજનાનો અમલ થાય છે, પણ ઈશ્વરની યોજનાને ઊંધી વાળવા જ્યાં શેતાન પણ કાર્યરત છે. ઈશ્વરનું રાજ્ય એટલે ધીરજ. પાપીને પોતાનો પાપી પંથ છોડી સન્માર્ગે વળવા પૂરતો સમય આપવામાં આવે છે. પ્રભુની ધીરજ એ પાપીને આપવામાં આવેલો સમય છે. આખરે અંતિમ દિવસે શેતાનનો પરાજય નક્કી જ છે. જો માનવ ઈસુને સહકાર આપે તો શેતાનનો પરાજય ઝડપી બની શકે તે માટે પ્રાર્થના કરીએ.
પ્રભુ પર તું રાખ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ, તને કદી ના કરશે નિરાશ. પ્રભુ પર તું રાખ વિશ્વાસ.
ઉગ્યા તૃણોને કોણ સજાવે, પંખીઓ ચણ ક્યાંથી લાવે? ઉગ્યા તૃણોને કોણ સજાવે, પંખીઓ ચણ ક્યાંથી લાવે? અન્ન પ્રભુ તો આપી રહેશે, અન્ન પ્રભુ તો આપી રહેશે, કાયાના ઢાંકણ પણ દેશે. મનમાં ન લાવે ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ. છો ઝંઝાનિલ ભારે ફૂંકાતો, સાગર જલ છો કરે ઘૂઘવાટો. છો ઝંઝાનિલ ભારે ફૂંકાતો, સાગર જલ છો કરે ઘૂઘવાટો. નાવ ભલે ડૂબું ડૂબું થાય, નાવ ભલે ડૂબું ડૂબું થાય, હાજર છે પ્રભુજી જો ત્યાં એ. મનમાં ન લાવે ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ. કહે પ્રભુ જલ પર તું આવ, ભય ટાળીને તું જંપલા. કહે પ્રભુ જલ પર તું આવ, ભય ટાળીને તું જંપલા. બાહુ પ્રસારી હોશે તેડી, બાહુ પ્રસારી હોશે તેડી, પ્રભુજી આંકી દેતા કેડી. ન લાવે ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ.
પ્રભુ પર તું રાખ વિશ્વાસ.